તો રાજા મહારાજાઓ પર કરેલા આ નિવેદનથી હવે એવું કહી શકાય કે વિવાદનો મધપૂડો ફરી એકવાર છેડાયો છે. અમારી સાથે જોડાઈ ગયા છે ક્ષત્રિય સમાજના મહિલા આગેવાન પદ્મિનીબા, તેમની સાથે વાત કરીએ. પદ્મિનીબા, આ પ્રકારનું નિવેદન કેટલું યોગ્ય કહી શકાય? અહીં માત્ર ને માત્ર વોટ બેંક જ એક જ પાસું છે નેતાઓ માટે, એ જ પાસાને ધ્યાને રાખીને તેઓ નિવેદન આપે છે. ક્ષત્રિય સમાજને કેટલું માઠું લાગી શકે? શું એ વાતનો કોઈ અણસાર સુદ્ધા ન હોય?
જી, જે પણ રાહુલ ગાંધીજીએ હવે ટિપ્પણી કરી છે એ તદ્દન અયોગ્ય છે. અવાજ વહી ગયો છે.
જી, આ જે વાત અયોગ્ય છે આપ જે કહી રહ્યા છો, એક તરફ ક્ષત્રિય સમાજ જે હંમેશા એક રક્ષક તરીકેની ભૂમિકામાં રહ્યો છે, આપણે ઇતિહાસ જાણીએ છીએ, તેમ છતાં જ્યારે આ પ્રકારના નિવેદન આપવામાં આવે છે તો ક્ષત્રિય સમાજનું સ્ટેન્ડ શું?
હલો, હાજી, જી જી. ક્ષત્રિય સમાજનું સ્ટેન્ડ મેં પહેલેથી જ કહ્યું હતું કે આમાં રાજકારણ ન આવવું જોઈએ. અને હવે જે ગાંધી આ બોલ્યા છે, બરાબર, રાહુલ ગાંધી, તો એ અયોગ્ય ટિપ્પણી કહેવાય, આ ન થવું જોઈએ અને એમને પણ માફી માંગવી જોઈએ કે આપ પેલા અમારો ઇતિહાસ જોઈ લ્યો કે 562 રજવાડા અમે આપેલા છે અમારા વડવાઓએ, બરાબર. તો રાહુલ ગાંધીજીને હું કહેવા માંગુ છું કે આપ કદાચ અમારો ઇતિહાસથી લગભગ જાણતા નથી, જે આપણે બફાટ કર્યો છે અને જે આ ટિપ્પણી કરી રહ્યા છો કે એમ કે રાજવી પરિવારો અથવા ક્ષત્રિયો કોઈ પણની જમીન પડાવી લેતા હતા, તો આ અયોગ્ય કહેવાય, આમને માફી માંગવી જરૂરી કહેવાય. અમે આજે પણ નહીં સ્વીકારી અને કાલે પણ નહીં સ્વીકારી. તો રાહુલ ગાંધીજીએ માફી માંગવી જોઈએ ક્ષત્રિય સમાજ પાસે.
પદ્મિનીબા, આપ અહીં અત્યારની આપણે સાંપ્રત સ્થિતિની પણ જો વાત કરીએ તો ક્ષત્રિય સમાજ પહેલેથી રોષમાં હતો જ એક નિવેદનને કારણે, પણ આ રાજકારણીઓ જે ફરી એકવાર આવું નિવેદન આપે છે તેમના મનમાં મતલબ ક્ષત્રિય સમાજની કોઈ વેલ્યુ નથી એવું માનવું રહ્યું નહીં તો, અને આટલો વિરોધ દેખાતો હોવા છતાં આ પ્રકારના નિવેદન, તો આની પાછળ શું આશય હોઈ શકે?
જી જી,
શું એમને એવું લાગે છે કે ક્ષત્રિય સમાજ એમનું કંઈ જ નહીં ઉખાડી શકે?
ચોક્કસપણે ક્યાંક ને ક્યાંક એક રમત જેવું બની ગયું છે ક્ષત્રિય સમાજ, કે આ લોકોને એવું લાગી રહ્યું છે કે ભાઈ આ લોકોથી કાંઈ એવું થઈ શકે એવું નથી, એટલે ગમે ત્યારે ગમે આવીને ટિપ્પણી કરી જાય છે. પણ જે રાહુલ ગાંધીજીએ જે અત્યારે પોતે બોલ્યા છે એની માફી માગવી જ જોઈએ એને. અમારા ક્ષત્રિય સમાજનું જે આ અભદ્ર એને ટિપ્પણી કરી, તો રાહુલ ગાંધીજી પહેલા તો 100 વખત વિચારે કે હું શું કહી રહ્યો છું અને આ ન કરવું જોઈએ. અને કદાચ ક્યાંક ને ક્યાંક એક ક્ષત્રિય સમાજ મજાક બની ગયો છે બધા માટે, ક્ષત્રિય સમાજ એક મજાક બની ગયો છે. અને આનું રિઝલ્ટ ક્ષત્રિય સમાજના અમુક જે હું તો ચોખ્ખું જ કહીશ કે આગેવાનો એક ક્ષત્રિય સમાજનો મજાક બનાવી નાખ્યો. ક્ષત્રિય સમાજના આગેવાનો છે એ લોકોએ ક્ષત્રિય સમાજને મજાક બનાવી નાખ્યો. નકર અમે તટસ્થપણે આ લોકોને જવાબ આપીએ, તટસ્થપણે અમે આપીએ કે અમારું આજ તો શું 100 વર્ષમાં અમારી કોઈ ટિપ્પણી કરી ન જાય, અમે એવો આ લોકોને રિઝલ્ટ આપવાના હતા અને રિઝલ્ટ અમે આપીએ છીએ. પણ જે આગેવાનો અમુક છે એ આખા ક્ષત્રિય સમાજનું મજાક બનાવી નાખ્યો છે.
પદ્મિનીબા, આપ જે આરોપ લગાવી રહ્યા છે કે આગેવાનોએ જ સમાજનો મજાક બનાવી દીધો છે, એટલે આ સ્પષ્ટ રીતે આરોપ જે છે કોના પર છે, કેવી રીતે છે અને જે જવાબ આપવાની વાત છે તો એ કેવી રીતે?
જી જી, જે પણ અમારું આપણે રૂપાલાભાઈએ ટિપ્પણી કરી હતી એનું અમારે જે હતું, બરાબર છે, એનું રિઝલ્ટ અમે લઈ જ લેવાના હતા. શાંતિથી જ અમારે વિરોધ કરવાનો હતો અને મને 100% મોદી સાહેબ ઉપર વિશ્વાસ હતો કે ના, અમારું ક્યાંક ને ક્યાંક શાંતિમય અમને રિઝલ્ટ મળત. પણ જે અમુક તત્વો જે છે, બરાબર છે, એને આખું આંદોલન ફેરવી નાખ્યું અને ક્ષત્રિય સમાજનો અત્યારે મજાક બની ગયો છે. અત્યારે ક્ષત્રિય સમાજને જે પણ આવે એ બે, અત્યારે જ આપ જોઈ રહ્યા છો કે હવે રાહુલ ગાંધીજી આવ્યા, હવે રાહુલ ગાંધીજીને મન પડ્યું બોલી દીધું, તો હવે ક્ષત્રિય સમાજને વિચારવાનું છે, બરાબર છે, કે રાહુલ ગાંધીજી પણ માફી માંગે આપણી પાસે. જી,
બિલકુલ. અને આગેવાનો છે, આવા આગેવાનો કેટલા યોગ્ય કહી શકાય? આગેવાન તો સમાજને આગળ લઈ જાય, પરંતુ સમાજની જ વેલ્યુ એ રાજનીતિના સ્તર પર જ્યારે ઘટી રહી છે આવા આગેવાનોના જોરે, તો એવા આગેવાનોનું શું?
એવા આગેવાનો સમાજમાં હોવા જ ન જોઈએ કે જે સમાજને ખોટી દિશા તરફ વળી લઈ જાય છે. ફક્ત ને ફક્ત વ્યક્તિગત વિરોધ હતો, આખા હિન્દુત્વનું વિચાર્યું નહીં અને આ કોંગ્રેસ ભાજપ લઈ આવે. આ તો રાજકારણ છે, આમાં સ્વાભિમાની લડાઈ અમને તો દેખાતી જ નથી, એમાં મને તો બિલકુલ નથી દેખાતી. હવે સમાજ જોઈ રહેશે કે હવે રાહુલ ગાંધીજી આવું બોલ્યા તો હવે આપણે એને વોટ કરશું તો સારા લાગશું. બધી પાસા એક હોવી જોઈએ. જો આપણે સત્યને સાચા હોય તો પાસા બધી સાઈડ એક જ હોવી જોઈએ. આજે રૂપાલાભાઈ જે બોલ્યા હતા અને હવે રાહુલ ગાંધીજી બોલ્યા છે, તો શું એને માફ કરી દેવામાં આવે? શું કામ? આજે પણ નહીં, કાલે પણ નહીં, રાહુલ ગાંધીજી પણ અમારા ક્ષત્રિય સમાજ પાસે માફી માગે.
બિલકુલ, રૂપાલાજીએ માફી માંગી, હવે રાહુલ ગાંધી પણ માફી માંગે એવી માંગ તો ઉઠી છે. અહીં સવાલ એ પણ થઈ રહ્યો છે, કારણ કે આજે નિવેદન આપવામાં આવ્યું એ કર્ણાટકમાં જાહેર સભા દરમિયાન આપવામાં આવ્યું. જ્યારે રૂપાલાજીનો વિરોધ થઈ રહ્યો હતો તો દેશભરમાં એ ચળવળ જોવા મળી હતી, એ મુહિમ જોવા મળી હતી. અહીં કર્ણાટકના ક્ષત્રિયોએ કોઈ અવાજ ઉઠાવ્યો હોય કે તેવી કોઈ વાત સામે આવી છે ખરા?
જી, એ મને કઈ ખ્યાલ નથી, હજી સુધી મેં એવા કઈ ન્યૂઝ જોયા નથી, પણ અવાજ ઉઠાવવો જ જોઈએ અમારા ક્ષત્રિય સમાજે કે રાહુલ
તો આ અંગે જ્યારે ક્ષત્રિય સમાજ એક થઈ શકે એવું લાગે છે ખરું? કારણ કે જે વખતે વિરોધ થયો હતો ક્ષત્રિય સમાજ ખૂબ સ્પષ્ટ હતો કે સમાજનું જે અવમૂલ્યન કરવામાં આવ્યું છે, જે પ્રકારે નિવેદન કરવામાં આવે છે એ નહીં સાખી લેવાય. તો હવે આ વખતે આ સ્ટેન્ડ જે છે કે એ માફી માંગવી જોઈએ. રૂપાલાજીએ જ્યારે 5 વાર માફી માંગી, રાહુલ ગાંધી માફી માંગે, તેને લઈને શું કરાશે?
ચોક્કસપણે રાહુલ ગાંધીજીને માફી મગાવી જ જોઈએ અને અમે એમનો પણ વિરોધ કરશું જ. બરાબર છે કે રાહુલ ગાંધીજી પણ કાંઈ ટીલું તો લઈ આવ્યા નથી તો અમે એમને માફ કરી દઈએ. એ આખા ક્ષત્રિય સમાજને વિચારવાનું છે કે જે રાહુલ ગાંધીજી બોલ્યા છે એ શું વ્યવસ્થિત બોલ્યા છે? આપણા રજવાડાઓ શું ગમે એની જમીન લઈ લેતા હતા? આપણો ક્ષત્રિય સમાજ શું ઈ છે કે પડાવી લેતા હતા? અમે તો ક્ષત્રિય સમાજે અમારા વડવાઓએ તો દાન કર્યું છે, 562 રજવાડા અમે આપ્યા છે, નહીં કે અમે કોઈને છીનવી લીધું છે. 5 ઘર જો ગામમાં નબળા હોય ને તો અમારા ક્ષત્રિય સમાજ એને સાચવી લેતા હતા. 5 ઘર જે હતા એનું અમે બધી રીતે પૂરું કરી દેતા હતા. ક્ષત્રિય સમાજ ઈ છે, નહીં કે કોઈનું પડાવી લેવું કે નહીં કે કોઈનું છીનવી લેવું. તો રાહુલ ગાંધીજી આનો પેલાનો ઇતિહાસ જરાક વાંચો અને જોવો અને પછી આવી બફાટ કરો.
જી, આભાર પદ્મિનીબા અમારી સાથે જોડાવા બદલ.